નમસ્કાર, GUJARAT GATHA ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચાર આ મુજબ છે. ગણપતિ બાપ્પા મોર્યા ના ગુંજ્યા નાદ. ગાંધીનગરના ઠેર ઠેર વિઘ્નહર્તા શ્રી ગણેશનું આગમન. ગુજરાતમાં ક્રાઇમની ઘટનાનો દર ઓછો. ક્રાઇમ રેટ ઇન ઇન્ડિયાના ડેટામાં મોટો ઘટસ્ફોટ. તેર જાન્યુઆરી બે હજાર પચીસથી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન. લાલુ પ્રસાદ યાદવ સાથેની મુલાકાતના વાયરલ વિડીયો બાદ નીતિશ કુમારે કરી મોટી જાહેરાત. બ્રિટનમાં ગુજરાતીઓનો દબદબો. બિલીમોરાના શકીલ મુલાનને વિદેશ મંત્રાલયના નાયબ વડાપ્રધાન બનાવાયા. કલોલ નગરપાલિકાના લાફાકાંડમાં સમાધાનની કવાયત. હિના ખાનને બ્રેસ્ટ કેન્સરની સાથે બીજી બીમારી મ્યુકોસાઇટિસ થઈ ગઈ. સેન્સર પ્રમાણપત્ર ન મળવાથી ફિલ્મ ઇમરજન્સી મોકૂફ રખાઈ. આણંદના ચાર શખ્સોએ અને પુત્રો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો. વરસાદી પાણી ભરાતા ટુ વ્હીલર ટ્રેક બંધ થયો. ગાંધીનગરમાં આઠ દિવસથી ટ્રેક બંધ થતા ચારસો જેટલા અરજદારો પરેશાન. સોમવારથી શરૂ થવાની શક્યતા. નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ માટે દેખતા રહેજો GUJARAT GATHA ન્યૂઝ. હું રૂપાલી દવે આપની રજા લઉં છું.